વાળી, ખુલ્લમ ખુલ્લું લખવા વાળી, ખુલ્લમ ખુલ્લું કહેવા વાળી, ખુલ્લમ ખુલ્લું લખવા વાળી, હું અનોખી સબળા નારી. કે હું અનોખી સબળા નારી. ખુલ્લમ ખુલ્લો દેશ થયો છે, ખુલ્લમ ખુલ્લો વેશ થયો છે, નારી તારો કેવો આદર વેશ થયો છે. કેમ કે હું બહુ સાદી છું અને હું આ જે ફેશનવાળા કપડાં જોઉં ને ત્યારે મેં આ લખી છે કે ખુલ્લમ ખુલ્લો દેશ થયો છે, ખુલ્લમ ખુલ્લો વેશ થયો છે, નારી તારો કેવો આદર વેશ થયો છે. કે ખંભા કાપે, કોણી કાપે, પીઠ પર તો મોટા એ ચકરડા કાપે. કે ખંભા કાપે, કોણી કાપે, પીઠ પર તો મોટા એ ચકરડા કાપે, રામ જાણે ક્યાં ક્યાંથી તો કપડાં કાપે. કે રામ જાણે ક્યાં ક્યાંથી તો કપડાં કાપે. વાદળ વચ્ચે ચંદ્ર છુપાયો, ઝલક અમથી જરાક આપે. કે વાદળ વચ્ચે ચંદ્ર છુપાયો, ઝલક અમથી જરાક આપે, દરજી પણ છે જાદુગરના, કટકમરથી એવી કાપે. કે દરજી પણ છે જાદુગરના, કટકમરથી એવી કાપે.